બસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ભાઈ કોઈને બોલો બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન તો બાવન રૂપિયા બસો બાવન બોલવું ભાઈ કોઈને બસો ત્રેપન બસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા ચોરા પંચાસ છ્યાસી અઠ્યાસી અઠ્ઠાણું નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો એક
હાલો ભાઈ, સુપર માલ નહીં મળે. ઉભા રહેજો ભાઈ, એક લાવવા દો. ઉભા રહેજો ભાઈ, સુપર નહીં મળે.
ત્રણસો એક રૂપિયા.
એ સરખું છે ભાઈ.
એક અગિયાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર રૂપિયા અગિયાર ભાઈ કોઈને બોલો બસો અગિયાર બાર બાવીસ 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 રૂપિયા
એક મહિના લગી ત્યાં એક દોઢ એક મહિને પહેલા.
બસો ને બાવીસ રૂપિયા બાવીસ ભાઈ કોઈને બોલો બસો બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર આપના ચાર બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ભાઈ બસો એકોતેર બસો ને એકોતેર બોલો એકોતેર તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી બસો ને બાસી બોલો છ્યાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્ઠાણું નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું વાર શેમાં લેવું?
સારું છે ભાઈ. કિતને કા લોટ હે ભૈયા? बीस का बीस का ચુમ્મોતેર. માલ છે ભાઈ, સારું છે. હાલો સુપર છે.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ અપના હુઆ.
હાલો, સારું છે.
ચાલીસ में રહો રેન દો.
હા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ ત્રણ વાર રહી રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે અગિયાર
બોલી બોલ ભાઈ.
હા નારાયણ, હાલો સુપર છે.
અગિયાર બસો ને અગિયાર બાર બાર બસો બાર ભાઈ કોઈને બોલો બસો તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ કોઈને બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એક
હાલો કલર વાળો છે, સારદિકાનો માલ. હાલો સુપર છે.
એક થેલી એક થેલી આવવા ગયો.
બે અઢી વાર બસો છવ્વીસ બોલો છવ્વીસ
સુપર છે રાજુભાઈ, સારું છે.
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બોલવું ભાઈ કોઈને એકસો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંત્રીસ પાસઠ પાસઠ રૂપિયા એકસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ઓગણએંસી હતા એકસો ને ઓગણએંસી બોલવું ભાઈ એંસી એંસી રૂપિયા એકસો એંસી બોલો એકસો એંસી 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 રૂપિયા ત્રણ વાર રહી માલો ભાઈ
હાલા ભાઈ, તરેટ નો સુપર માલ છે ભાઈ. હાલા ભાઈ, સારું છે. થેલી બોલો ભાઈ.
બસો ને બે રૂપિયા ત્રણ ચાર બાર એકાવન બાવન બસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, એકોતેર, બોતેર,
એકાવન એકાવન.
જીરામાં ભરત.
એકાશી, બાસી, બસો ને બાસી રૂપિયા, બસો બાસી બોલવું ભાઈ કોઈલા, બસો બાસી બાસી રૂપિયા.
ઉપર જો ભાઈ, ઉપર જો, સારું છે.
બે, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, એકસો છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડે આડત્રીસ, આડત્રીસ રૂપિયા, એકસો આડત્રીસ બોલો, આડત્રીસ.
પંદર પંદર એકવીસ.
ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
આ કેટલી છે?
એકસો પચીસ રૂપિયા, પચીસ બોલવું ભાઈ કોઈને, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, એકસો ને પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બે એકતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન રૂપિયા, એકસો અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ત્રણ વાર રહી.
હલો, સારું છે. તો ફોટો બેન આવતો.
હાલો આગળ.
ત્રીસ, તેત્રીસ,
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ બોલો, ચાલીસ.
પાંત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ.